તું મારા સાસુ પાસે ગઈ હતી, એણે શું કીધું?
તાર હાહુ તો એમ કહેતા હતા કે જિજ્ઞા શું કરે છે, બિચારા તારી બહુ ઉપાધિ કરતા હતા હો. એને તો ખબર નહોતી કે તું મારા ઘરે છો, એટલે તો હું એને મળવા ગઈ હતી. મને થાતું જ તું કે ઈ ઉપાધિ કરતા હશે એમ.
તે હક પણ તોડવાનું નથી કહેતા ને?
ના ના, એવું કાંઈ નહોતા કહેતા, તું ખોટી ઉપાધિ કરમાં.
જિજ્ઞા,
બા.
અરે બા, બેસો બેસો.
બેવ બેવ અહીંયા ઉતાર્યો.
કેમ છે બટા?
બસ બા, સારું છે મને. અને બાકી તમને હંધી ખબર જ છે હું થયું છે ઈ.
હા, તારા બાપે તને કાઢી મૂકીને હું તો ઉપાધિમાં મુકાઈ ગઈ કે છોડી ક્યાં ગઈ હશે. પણ બટા, તારા બાપનો સ્વભાવ તો તને ખબર છે ને, હું કામ મળવા ગઈ તું એને?
બા, હું જાતી જ નથી, ત્રણ વર્ષથી ઠેલાવતી હતી રોજ બાના કરી કરીને. પછી આ વખતે એમ થયું કે જો હવે નહીં જાઉં ને તો રાજને એમ થાય કે જિજ્ઞાને હું ગમતો જ નથી, પરાણે હગાઈ કરી એટલે ગઈ. પણ બા, આજે અમે છે ને બા રોડ ઉપર જ મળ્યા હતા.
મને ખબર છે બટા, રાજ છે ને ગમે એવો છે, મારાથી કોઈ વાત છુપાવે નહીં. એને મેં ધખીને કીધું તોય મન કે બા મને એને મળવાનું મન થયું હતું ને એટલે મળ્યા. મેં કીધું ઘરે બોલાવી લેવાય ને, હું કામ રસ્તે મળ્યા? આ ગામ જોવે ને ગામ અડધી તો વાત ઉડાડે. પણ બટા
અરે પણ બા, હા શું કહું ને તો આ જિજ્ઞાના બાપુને એના મગજમાં છે ને એવી ગ્રંથિ બંધાઈ ગઈ છે કે લગ્ન પહેલા છોકરી છોકરો ભેગા ન થવા જોઈએ.
સાચી વાત છે, હું ગઈ હતી તાર બાપુ પાસે. હે માડી રે, એનો તો કાંઈ સ્વભાવ છે કેવો તોરી લો. હું એની વેવાણ થાવ તોય મને ન બોલવાના વેણ બોલ્યા. પણ મારે જે કેવું હતું ને એ મેં એને કહી દીધું. તો મને કે મેં તો મારી છોડીને કાઢી મૂકી છે મારી આબરૂને લઈને, હવે તમારે હું કરવું નહીં તમે જાણો. મેં કીધું હું નહીં કાઢું મારા છોકરાને, એણે કાંઈ ભૂલ નથી કરી. મહિલા છે ને બે લગ્ન કરવાના છે ને મહિલાને, તો મેં એને ભૂલ ક્યાં કરી?
જોયું જિજ્ઞા, મેં કીધું તું ને કે તારા હાહુ એવા નથી, એ બધાયને સમજે એવા છે. ભલે ઉંમરમાં મોટા રહ્યા પણ એ આ વખત હારે હાલવા વાળા છે.
અમારા બાપુને કોણ સમજાવે? એ તો હાવ જૂનવાણી વિચારના છે.
તું ચિંતા કરમાં, તું જેના ઘરે છે ને ઘર સારું છે. અને સાંભળ, મેં હવે એક નિર્ણય લઈ લીધો છે, ગમે એ થાય તારા અને રાજના ઘડિયા લગ્ન લઈ લેવાસ.
બાપ, આ વાત તો તમે બહુ સારી કરી હો.
હા હો, આ વાત બહુ સારી કરી, આના જેવું તો કાંઈ નહીં.
પણ બા, તમને કોઈ કાંઈ નહીં કે બા કે એના બાપે કાઢી મૂકીને તમે એને ઘરમાં રાખી.
અરે તું મારી વહુ છે, મારા ઘરની લક્ષ્મી છે. એ તો તારો બાપ નરાધમ છે કે લક્ષ્મીને ઘરમાંથી કાઢી મૂકી. હું નહીં કાઢું. અને મારી વાત સાંભળ, મારે તારા બાપ પાસેથી ફૂટી કોડીએ ન જોતી. પહેરેલ કપડે આવી છે ને બધુંય મારો રાજ્યો તને લઈ દે, તને જે જોઈ. પણ હવે લગ્ન કરી જ નાખવા છે. તારા બાપને જે વિચારવું હોય એ વિચારે.
અરે બાપ, જો અત્યાર સુધી એના બાપુને ઘેર રહેતી હતી, પણ હવે તો એના બાપુ એને ઘરની બહાર કાઢી મૂકી, એટલે અમારા ઘેરે આવી છે. એટલે જીજ્ઞા મારી બેન છે. હવે છે ને એના લગ્નની જવાબદારી પણ મારી અને કરિયાવર આપવાની જવાબદારી પણ મારી.
હા, ધામે ધૂમે એના લગ્ન કરશું તમ તારે.
બટા બટા તમે લોકોએ એને અટાણુંથી રાખીને એ જ તમારી મહેરબાની છે. અને હાચું કહું, એ તમારું ઘર પાવન કરવું છે, તમારા ઘરથી જ મારે એને લઈ જવી છે, હો ને?
તો આવો લાભ તો કોને મળે?
સાચી વાત છે. અને મારે કોઈ કરિયાવર ન જોતો, લુગડા લતાય ન જોતા, ને દાગીના નહીં, બધુંય મારું ઘરેણું આ જ છે મારા ઘરનું. હું એને લઈ જાય. અને હું હવે તમને કેવડાવું ને એટલે આપણે લગ્નનું નક્કી કરી જ નાખીએ ને એને લઈ જ જાય, હો ને?
હમ, સારું.
હો ને બેટા, હવે રાજી ને મારો દીકરો એને?
હા બા, હા બા,
અને જો બેટા, આ લગ્ન કરીને તને લઈ જાવ છું ને, પછી તારા બાપને ખબર પડશે ને, જોજે તાર જોવું હોય તો ઈ જ નમતો આવશે.
હા, અને એ તો મેં એને પહેલેથી કીધું છે કે આ ફેડા થોડાક મગજ ટાઢો થાય ને એટલે સામેથી આવશે.
હા,
મારા બાપુના મગજની મને ખબર છે, ગમે એ થાય પણ હવે એ પાછું વળે ને નહીં જ જોવે બા.
એ તો કાંઈ નહીં.
ન જોવે તો તો હારામાં હારી વાત છે, પણ આવશે ને ત્યારે એને ખબર પડશે. પછી હું એને કહી કે કા હવે તમને ગામડાના રૂઢિ ને તમારો સમાજ ને હવે નથી દેખાતું, હું કામ આવ્યા મારા ઘરે?
બા, તમને ખબર છે કે એના બા બા તમને ખબર છે કે દીકરીને લગ્ન થતા હોય તેના બાપના આશીર્વાદ વગર લગ્ન અધૂરા કહેવાય.
પણ તારા બાપના નસીબમાં એ સુખ નથી કે ઈ કે ઈ દીકરીને આશીર્વાદ આપી શકે. તું તારે ઉપાધિ કરમાં, તને આપણા ઘરે લઈ જ જવાની છે અને તમે લોકો તૈયારીમાં રહેજો.
જો જીજ્ઞા, તું છે ને તારા બાપુનો મોહ રાખશો ને એ વાત બરાબર છે, પણ જો તારા બાપુને તારા માટે એટલું બધું હોત ને તો એને તને કાઢી ન મૂકી હોત. અને અત્યારે તારા હાહુ છે ને એ માં અને બાપ બેની જગ્યાએ છે, એટલે તું એના આશીર્વાદ લઈ અને લગ્ન કરી નાખ.
હા, અને જો તારા બાપે ભલે તને કાઢીને ભૂલ કરી હોત ને તો આ હું સમજાવવા ગઈ હતી, આ લોકો ગયા તા, તો માણસ જરાક તો નમે ને, પણ પથ્થર છે પથ્થર તારો બાપ. હાલ હું જાઉં ને હું તૈયારી કરું અને હું મારા રાજને કહું, હો ને?
હા હા, તમ તારે. હા,
હાલો. હાસ,
એ તમે કાંઈ ઉપાધિ કરતા નહીં તમ તારે, અમે અમારી તૈયારીમાં જ રહેવું.
એ હા.
બા, હા તમે કર્યું એ સારું કર્યું, પણ આ મારા લગ્નનો નિર્ણય ઉતાવળે શું કામ તમે લીધો?
ઉતાવળે લેવું પડે એમ જ હતું.
પણ બા, એવી શું જરૂર પડી કે તમારે આ ઘડિયા લગ્ન લેવાની તમે વાત કરો છો?
મારી વાત સાંભળ, જીજ્ઞાને એના બાપે તો કાઢી મૂકી, એ અત્યારે પારકે ઘેર રહી છે આટલા દીથી. સારું લાગે?
બા તમારી વાત હાચી બા, પણ હા એના બાપુની મરજી વગર આપણે લગ્ન લઈ તો એ સારું લાગશે?
કરવું પડે એમ જ હતું. તે એના બાપે વિચારવું જોઈએ ને, દીકરીને ઘરમાંથી બહાર કાઢતા પહેલા કે આ હું કરું છું, ત્યારે તો એને કાંઈ ભાન નહોતી કે એ હું કરે છે. અને એની મરજી હવે ખબર જ હતી ને કે લગ્ન તો તમારા બેના થવાના જ છે, તો કાઢી ન મુકાય ને. અરે મને ફરિયાદ કરવી હતી, હું એનો રસ્તો કાઢત.
હા તમારી વાત બધી હાચી છે બા, સો ટકનું હોનું છે વાત તમારી. પણ હવે આ હા મારા હાહરા સમજે તો થાય ને, હે? અને આવી રીતે જો આપણે ઘડિયા લગ્ન લેવું અને કાલ સવારે કોકને ખબર પડશે ને કંઈક પછી બબાલ થાય તો?
હું બેઠી છું ને, હંધાઈને જવાબ આપવા માટે હું બેઠી છું, તું ઉપાધિ કરમાં.
બા હું ઉપાધિ નથી કરતો. હા મારા માટે તો બહુ હરખની વાત છે કે તમે મારા ઘડિયા લગ્ન લ્યો છો. હે હા કેદુનો હું વાટ જોતો હતો કે જીજ્ઞા આપણા ઘેરે ક્યારે આવે. મને ગમ્યું બા, પણ મને એક બાજુ એવું લાગે છે કે ક્યાંક આપણે આ ખોટું પગલું નથી ભરતા ને એમ.
ના, તારી માં જ્યારે જે પગલું ભરે ને એ બહુ વિચારીને ભરે. એને તો કેદું ની કાઢી મૂકીશ. કા ક્યારેય મેં ન કીધું કે એના લગ્ન કરી નાખીએ, અત્યારે જ કેમ કીધું?
કાંઈ
જુવાન દીકરી છે, બાપે કાઢી મૂકી છે, આપણા ઘરની વહુ છે, આપણા ઘરની લક્ષ્મી છે, એને ક્યાં સુધી મારે પારકે ઘેર રાખવી?
બા હા વિચાર બહુ સારો કર્યો તમે, કાંઈ વાંધો નહીં, હા જે થાય એ જોયું જાય. પણ બા હા હા ઘડિયા લગ્ન લેવાનું નક્કી કર્યું છે તો આ તાત્કાલિક બધું ભેગું કઈ રીતે કરશું આપણે? હા એટલી ઉતાવળે લગ્ન તમે કરવાનું કહો છો કે બે દીમાં લગ્ન કરી નાખો તો કેમ બધું ભેળું થાય બા?
આપણે ક્યાં જાન લઈને જવું છે? આપણે તો ખાલી ઈ એની બેનપણી અને જે બીજા એના એની બેનપણીના સગાવાલા હોય અને હું ને તું આપણે જઈ મંદિરે જઈ મહારાજ પાસે લગ્ન કરાવી ફૂલહાર પહેરાવીને આપણે લઈ આવવાની છે. આપણે કાંઈ ઝાઝુ લાંબુ કરવાનું થતું નથી,
હા તો વાંધો નહીં બા, નકર હું તો એ વિચારતો હતો કે આ બધું ભેળું આ ઘડીકમાં કેમ કરવું?
બધુંય થઈ જાય. તું જો ને હવે મારો ઝપાટો. અને જો મારે એના બાપના ઘરનો એક રૂપિયાનો પૈસાની આશા નથી, મારે કાંઈ જોતું નથી. મારી જીજ્ઞા મારા ઘરે આવી જાય ને એ મોટું ઘરેણું ને મોટો કરિયાવર છે.
અરે બા આમથી આપણે ક્યાં ભગવાન જે કંઈ ખોટ છે ને આપણે શું કામ કરી આવે? આપણે કોઈ દી કર્યા વરે અને બાપા પાસે માગ્યો નથી. હા તો મારાથી એક ભૂલ થઈ ગઈ ને હું વળી જિજ્ઞાને મળ્યો, એમાં હા બધી બિચારી દુઃખી થઈ.
સાંભળ, જે થાય ને એ હારા માટે થાય.
હંમેશા ધ્યાન રાખવું, ભલે ને તારાથી ભૂલ કરાવવાનું જ હતો ભગવાન, એટલે કરાવી તો જ તો આપણે એના બાપને ઓળખી શક્યા કે એનો બાપ કેવો છે.
હા, એ વાત તમારી હાશી બા. આમ તો હા તો કહેવાય ને કે આપણે તો બધા શું છે, કર્મને આધીન છે. હા, મનુષ્ય જાત છે, એ કર્મ કરવાના હોય, બાકી ધારનાર તો ધણી બેઠો જ છે. એણે આ બધું લખ્યું હોય છે અને આપણે એના રમકડાની જેમ બધું રમીને એ નાટકમાં જે ભાગ આપી ભજવા કરીએ આપણે.
હાસી વાત છે. માની લે કે એને માની લે કે એના બાપે એને કાઢી ન મૂકી હોત અને આપણે લગ્ન લેવાનું કહેત તો એ હો બાના કાઢત. આ વર મોળું ગયું છે, હમણાં ફર નથી, પછી થાય એટલે કરશું, એમ કરતાં કરતાં વર બે વર ત્રણ વર તો થઈ ગયા હતા અને હજી બીજા બે વર એ ખેઈ નાખત. એના કરતાં જે થયું ને એ સારું થયું. હવે મારી જીજ્ઞા મારા ઘરે આવી જાય ને એટલે ગંગ નાયા, પછી મારે એના બાપારે કોઈ વ્યવહાર રાખવો નથી.
કાંઈ વાંધો નહીં બા. તો હવે હું આપણે લગ્નની બધી તૈયારી કરી, તમારે જે કાંઈ લાવવા લેવાનું હોય ને એ મને કહેજો, એ હું લઈ આવી.
હા, મેં જીજ્ઞાને કીધું છે કે તું તારે પહેરેલ લુગડે આવીશ ને તોય મારા ઘરમાં તારું સ્વાગત છે. અને પછી જો મારો રાજ્યો તને જે જોઈને બધુંય લઈ દે. આપણે અત્યારે ફરનો સોનું ચાંદી નથી લેવું, પણ એને લુગડા જેવા જોઈએ ને જેટલા જોઈને ના નહીં પાડતો, મારી પાસે પૈસા છે.
અરે બા, હું હું કામ ના પાડું? હે, હું તો એને આપણા ઘરની લક્ષ્મી બનાવીને જ લાવવાનો છું. એ જે માગશે ને લઈ દે એને.
હા, અને જોજે ને એ એવા હારા પગલાની છે ને કે એ આવશે ને પછી આપણું ઘર અભરે ભરાય, આપણે કોઈની સામે હાથ લાંબો નહીં કરવો પડે.
તમે એ કાંઈ ઉપાધિ કરો માં. એ વાત એ તમારી હાચી બા. કાંઈ નહીં બા, તો મામાને એને તો તેડાવા જોઈએ ને આપણે લગ્ન.
જો મામાને કઈ જોઈ એ જો આડા ફાટે ને તો એ ગયા, મારે કોઈ જોતું નથી. હા, હું મારી ફરજ નહીં ચૂકું. આજે ને આજે જ તારા બેવ મામાને હું કહી દઉં છું કે અમે આ પરમદીના લગ્ન લીધા છે, તમારે આવવું હોય તો આપણા ઘરે આવી જાજો. એ આવે તોય ભલે, ન આવે તોય ભલે, બસ તું રાજી, મારી જીજ્ઞા રાજી, બસ મારે શું જોઈ બટા. જા હવે કામે સર.
હા બા, હાલો હું જાઉં.
હા જા. મારા રાજ્યના મોઢા પરની જે ખુશી છે ને એનાથી વધારે મારે શું જોઈ.
સાગર, સંધ્યાબેન, તમારો જેટલો આભાર માનીને એટલો ઓછો છે, કારણ કે હા તમે આ જિજ્ઞાને ઘણો સાથ આપ્યો અને અમારા પ્રસંગમાં પણ તમે પોતાનો પ્રસંગ હોય ને એવી રીતે હરખભેર ભાગ લીધો.
હમ હવે ડાયો થામા, ડાયો થામા. એક તો ભાઈ કહે છે ને ઉપર જતા પાછો એમ કહે છે કે તમે અમારા ઉપર ઉપકાર કર્યો. કાંઈ ઉપકાર નથી કર્યો અમે. આ તો છે ને અમારી ફરજમાં જે આવતું હતું ને એ કર્યું. અને આમ પણ જીજ્ઞા છે ને હવે મારી બેન છે, અને જો મારી બેન દુખી થઈ ને તો ખેર નથી તારી.
અરે નાના ભાઈ, હું છે ને આ તારી બેનને જરાય દુખી નહીં કરું હો. અને જો હા, તે ઘડીકમાં એને બેન બનાવી લીધી અને એમાં આપણા ભાઈબંધીના સંબંધ પૂરા કરી નાખ્યા ને તે.
અરે ના ભાઈ ના, બેન તો છે પણ ભાઈબંધ ભાઈબંધની જગ્યાએ અને બેન બેનની જગ્યાએ.
હા, એ વાત હાચી આમ તો.
એ ના આવે. તમે ભાઈ બહેન, તમે બે ભાઈ બંધ હતા ને, અને આણે આને બેન બનાવીને, તો હવે તમે ભાઈ બંધ ન કેવાવ, સાળો બનાવી કેવાવ.
હા, એટલે હવે આ માસથી મારો હાળો, હા તો મારે વાંધો નહીં.
હા,
હવે મારે એને કઈ દેવું નહીં પડે, કારણ કે એને જ મને દેવાનું રહે, કારણ કે કળો એનું, અરે પણ બા કળો એનું ખવાય નહીં ને પાછું, એટલે હું તો આને કહું છું.
દાનતનો ખોરો છે તું. એ હારું. હા બટા જીજ્ઞા, તું મારા ઘરે આવીને રાજી તો છો ને બટા?
હા બા,
હે, અને આ શું કહું, તું ખોટું ન લગાડતી. મારે તો તમારા બેવના લગ્ન છે ને એ ધામધૂમથી કરવાતા, આખા ગામને જમાડવું હતું. અરે કેટલા મોટા મોટા ઓરતા હતા, પણ જો ને સંજોગો જેવા ઊભા થયા કે આ ઘડિયા લગ્ન લેવા પડ્યા. તારો બાપો માન્યો નહીં, અને પછી લોકો વાતું કરે એના કરતા મેં કીધું હાલો લગ્ન કરી જ નાખીએ.
હા બા.
હા,
હવે હું મોઢું લઈને આવ્યા છો?
મને સમાચાર મળ્યા કે મારી દીકરીએ લગ્ન કરી લીધા છે. પણ બેટા, ત્યાં નાની એવી વાતને લઈને મને એટલો બધો પારકો કરી દીધો કે મારા આશીર્વાદ લેવા પણ તે ઠીક ના સમજ્યું.
બાપુ, મેં તમને પારકા નતા ગણ્યા, પણ પારકી તો તમે મને ગણી હતી. જે દી તમે મને ઘરની બહાર કાઢી હતી ને એ જ દિવસથી હું તમારા માટે પારકી થઈ ગઈ હતી. એક વેણ તમે મારું સાંભળ્યું હતું?
પણ બેટા, ભૂલ થાય માણસથી, પણ દીકરી ઉઠીને બાપને નહીં મળે, બાપના આશીર્વાદ નહીં લે.
હા, દીકરીથી પણ ઈ નાની ભૂલ જ થઈ હતી કે તમને પૂછ્યા વગર એના ધણીને મળવા ગઈ હતી, તો તમે માફ કરી ના? આબરૂનો ઝંડો લઈને બેઠા હતા, મારી આબરૂ જ મારું બધું છે, મારા સગા કોઈ મારા સગા નથી. તો હવે ક્યાં ગયું બધું?
અરે ભૂલ થાય છે માણસથી, પણ જીવનભર થોડી રહેશે.
એ દિવસે તમને મારા હાહુ સમજાવવા આવ્યા હતા, સંધ્યા સમજાવવા આવી, તમે કોઈનું વેણ રાખ્યું હતું? કોઈનું વેણ નહોતું રાખ્યું. તો અત્યારે તમે ક્યાં મોઢે આવ્યા છો અહીંયા મારી પાસે? અને હાસુ કહું ને બાપુ, મારા માટે તમે મરી જ ગયા છો. હું અનાથ જ છું હવે.
બેટા, એવું નહીં બોલ. અરે મેં તને કાઢતા તો ઘરની બહાર કાઢી મૂકી, પણ પછી તારા વિયોગની વેદના શું છે ને એ મને ખબર પડી બેટા.
તો બાપુ આટલા આટલા દી વયા ગયા, એક દી દીકરીના સમાચાર પૂછવા આવ્યા હોત તો આ સંધ્યાએ મારી મદદ ના કરી હોત ને બાપુ, તો અત્યારે મારી હું હાલત છે ને એ સપનામાં કોઈ વિસારી ના હકે. સંધ્યા પોતાની નથી ને પારકી હતી, તો પણ એક બેન બનીને પોતાની થઈને ઊભી રહી.
બેટા, હું એક બાપ થઈને તારી માફી માંગુ છું, મને માફ કરી દે.
હવે માફીનો કઈ ફાયદો નથી. ખાઈ ગયો આ માણાને બા અહીંયાથી વયા જાય, મારે ને એને કાંઈ નથી. એના માટે હું મરી ગઈ ને મારા માટે એ મરી ગયા.
સાચી વાત છે જિજ્ઞાની.
તમે કહો કે માણાથી ભૂલ થાય તો ભૂલને સુધારવાનો સમય મળ્યો તો તમને. આટલા દીથી એને કાઢી મૂકી હતી ને, એકવાર એકવાર પગ ઉપાડ્યો હોત ને તો એ નમી જાત. દીકરી છે તમારી. અરે તમારો પગ ન ઉપડત ને તો મને બોલાવીને કેવું તું કે વેવાણ મારે જિજ્ઞાન મળવું છે, હું લઈ જાત તમને. પણ નહીં, તમારો અહમ અને તમારો અહંકાર તમને હંમેશા નડતો રહ્યો અને હજી નડશે જીવશો ત્યાં સુધી.
બા બાપુ, સો નાના મોઢે મોટી વાત કરું છું, ખોટું લાગે તો માફ કરજો. અમે બેએ એવી કોઈ ભૂલ નહોતી કરી કે એનાથી તમારે હેઠા જોયા જેવું થાય. હા તો મેં માનતા રાખી હતી માતાજીની કે મારે અને જિજ્ઞાની લગ્નની તારીખ આવી જાય ને એટલે હું કુળદેવીએ દર્શન કરવા આવી. એ હાટું મેં એને બોલાવી હતી કે થોડો વખત કાઢ ને તો આપણે કોટડા જઈ આવી. અરે જો તમને વાત કરી હોત ને તો અમે હાથ ન પાડત. અને આવડી નાની એવી ભૂલની તમે અમને આવડી મોટી સજા આપીને હું કહું, હા તો સોરું થઈને માવતરને કાંઈ સલાહ ન દેવાય, પણ તમે માવતર ઉઠીને ભૂલ કરો તો અમારે તમને કહેવું હું?
રાજ, ભેંસ આગળ ભાગવત કરસ તું, કાંઈ અસર નહીં થાય. અને અહીંયા જો આ મગરમચ્છના આંસુ લઈને આવ્યા હો ને તો વળી જાશો. હવે તમારી દીકરી તમારી નથી રહી, મારા ઘરની લક્ષ્મી છે.
જિજ્ઞા, બાપુને એની ભૂલનો પસ્તાવો થાય છે, એકવાર એને માફ કરી દે.
નહીં, ક્યારેય નહીં, ક્યારેય માફ નહીં કરું. હા શું કહું ને તો એ માણાનું મોઢું જોવું પણ મને નથી ગમતું. ક્યાં મોઢે અત્યારે અહીંયા પાછા આવ્યા હશે? જે મોઢે આવ્યા ને એ જ મોઢે પાછા વયા જાવ. તમારે ને મારે કાંઈ નથી આજથી હક પણ. અને આ માણસ જાય ને પછી મને બોલાવજો અહીંયા.